તમામ કાગડાઓને જાણ કરવામાં આવે છે કે જો 15 દિવસ કોઈએ નોનવેજ ખાધું ને એને નાઇટની બહાર કાઢી મૂકવામાં આવશે. આ કાગડાના સરપંચ તરફથી બધીને ઓર્ડર છે.
चलिए शुरू करते हैं।
કાગડી. એ હેલો, એ રસાવાળા કેલકા અને અડદની દાળ કરી છે, ખાવાનું છે કે? કાગડીના પેટની આંભળ, 15 દી આપણા ઘરને રસોડાને તાળું મારી ને ચાવી છે ને બહાર ગાયના ઢારિયામાં ઘા કરી દેજે. 15 દી સુધી આપણે કંઈ ઘરે બનાવવાનું નથી, છોકરા હાટું કંઈ બનાવતી નહીં, ઘરમાં આપણે રસોઈ થાવી જ ન જાય, બધું બહારથી જ આવીએ ખાવાનું. હાલ ફોન મૂકવામાં કોકનો ફોન આવતો લાગે છે. હાલો, ના ના ના, આજે અત્યારે તો મારી પાસે જરાય ટાઈમ નથી. તમે કહેતા હોય 5-6 દિવસનું બુકિંગ ઓલરેડી થઈ ગયેલું છે અલગ અલગ જગ્યાએ, અને જો તમે કહેતા હોય તો સાતમા દિવસની તારીખ લખી લો, બાકી અત્યારે તો નહીં જ મેળ પડે. એટલે પણ આ લોકોને કેટલીક વાર છે હજી? એ જમવાનું લાવજો હો, તમારો દાદો ભીખો થયો છે અહીંયા, ક્યાં પૂગ્યું, શું કરો? નહીં નહીં, ઓ 32 જાતના ભોજન બનાવે, વાર તો લાગે ને બાપા. ચિંટુડાને ફોન તો કરું, મા દીકરો ક્યાં છે, જમી લીધું કે નહીં? હાલો ચિંટુડા, ક્યાં છે? દેલવાડા? ન્યા સુધી ક્યાં પૂગ્યો? અત્યારે આ કાંઈક ઓરે પૂરે જમી લેવાય નહીં. ઠીક, અગાઉ ઓર્ડર લેવાઈ ગયો છે એમને. પણ હવે મારી વાત સાંભળ, જો ત્યાં છે ને ફૂલ ઝાપટીને આવજે બરોબર, કેમ કે તું અહીંયા પાછો આવ ત્યાં સુધીમાં તો ખાવાનું જરી જાહે, એટલે ત્યાં બરોબર ખાઈને આવજે. અહીંયા કાંઈ તારી માએ કાંઈ ઘરે જમવાનું બનાવ્યું નથી. અને બીજી વાત કે રસ્તામાંથી આવને તો બે કાયમ ચૂરણની ફાંકી લેતા આવજે, જો ભૂલી જતી નહીં હો, નકર તારી મા પાસે અહીંયા મારી ઉપર વડકા નાખીએ. એટલે પણ આ લોકોને એવું છે હવે તમારો બાપ ભૂખો થયો છે અહીંયા, નક્કી જલેબીનો ઘૂસરો વારીને ચાસણીમાં ઢબુકડા લેવડાવતા હે મારા વાલા. હલો, અરે ના ના ના, જરાય ટાઈમ નથી મારી પાસે અત્યારે. જો અત્યારે હું આનંદવાડીએ છે, કાલે પાછું વિદ્યાનગર જવાનું છે, પરમદી પાછું ખારામાં જવાનું છે, અને પરમદી સાંજે પાછું કોડીવાડામાં જવાનું છે. અને જો તમે કહેતા હોય તો કોડીવાળાનો ઓર્ડર પતાવીને આઠમા દિવસનો ઓર્ડર તમારો લખી લો. એકચ્યુઅલી એમાં એવું છે કે કાજુ કતરી બીજે દિવસે સારી ન રહી, તમે કહેતા હોય તમે ફ્રી ન હોય તમે બીજાને ઓર્ડર આપી દઈએ. કાજુ કતરી
बेटा, मन में लड्डू फूटा।
સમજી લો કે તમારું કામ થઈ ગયું. કઈ બાજુ આવવાનું? ગોલ્ડન સિટીમાં. અરે પોગી ગયો, પોગી ગયો એટલે પોગી ગયો, કાલે બીજી વાત ન હોય એમાં. એટલે પણ આ લોકોને હજી એટલે કેટલીક વાર છે તમારા દાદાના પેટમાં અહીંયા ઉંદેડા દોડે છે. હવે નક્કી ગુલાબ જાંબુ ઉપર છે ને પિસ્તાનો ભૂકો છાંટતા હે, તો જ મારા દીકરા એટલી વાર લગાડે.
મોન્ટુડો આ મરી ગયા ને જો આગળ એડ્રેસ આપીને તો મારા પકવાનમાં ભાગ પાડવાનો છે નહીં, આને અહીંયા સુધી ન પૂગવા દઉં. હાલો, હું ક્યાં છે એમ? અરે ભાઈ, એમાં એવું છે ને કે એ લોકો મેં ઓર્ડર તો લઈ લીધો બરોબર, પણ મેં કીધું કે ભાઈ જગ્યા જોઈ નથી, તો મને કે અમે તમને ફોર વ્હીલ લઈને લઈ જશું. હવે એ લોકો લઈને આવ્યા છે, ક્યાં લઈને આવ્યા એ ખબર નહીં ભાઈ. હવે છે ખરી એક જગ્યાએ, હવે બનાવે છે હજી ભાઈ, હજી આવ્યું નથી. હલો હલો, અવાજ કપાય ભાઈ, તારો તારો અવાજ કપાય. હલો, સિગ્નલ નથી આવતો. હલો હલો, કપાઈ ગયો ને? મારો દીકરો આગળી ભાગ પાડી જતો મારા પકવાનમાં, ભૂતના પેટનો ખાય એટલું પાછો. એટલે પણ આ લોકોને હજી શું છે, ઉંદેડા દોડે છો? આવે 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 આવે. હે પિતૃદેવ, આ થોડીક એવી પ્રસાદી લાવ્યો છું, એને જમી અને મને અને મારા પરિવારને આશીર્વાદ આપજો તમારા. અરે તારું કલ્યાણ થાય, તારું ભગવાન સારું કરે, પણ તું મૂકીને જલ્દી જા હવે, અહીં પેટમાં ઉંદેડા દોડે છે. હવે મારો દીકરો છે કે હોય કે જરાક જોઈ લઉં. એ કોઈ દેખાતું તો નથી આમાં, વયો ગયો લાગે છે. હા હા હા, મેદાન સાફ છે, રસ્તો ખાલી છે, કોઈ છે નહીં. હાલો હવે જય માતાજી કરીને આક્રમણ કરીએ. હરી ઓમ. મારો દીકરો હું લઈ આવ્યો છે? નાટ વાટકો તો નાનો એવો છે, પાણી લઈ આવ્યો છે, પણ છે હું જોઈ લઉં જરાક આમાં. ગાંઠિયા એ પણ બુંદી વગરના, બુદ્ધિ વગરના પણ હાવ. કાગડીને ફોન કરીને કહી દેવા દે ઘેરે જમવાનું બનાવી નાખે, નકર અહીંથી તો ભૂખો જવાનો, ઘેરે હું ભૂખો હોવાનો વારો આવ્યા. હાલો કાગડી, જે ગાયના ઢારિયામાં ચાવી ફેંકીને એ ચાવી લઈ પાછું રસોડાનું તાળું ખોલીને જમવાનું બનાવી નાખજે. મને પેટમાં દુખે છે, હું કાંઈ જમવાનું બનાવવાનું નથી. લાવવું હોય તો લાવજો, કે ભૂખા હુઈ જાજો.
वरातीला पोरसारी जमली या अंगणी, अजून कसा वाजना बेस तुझ्या गाणी. वरातीला पोरसारी जमली या अंगणी, अजून कसा वाजना बेस तुझ्या गाणी. आता वाजव की धिंगाणा मला घालू दे, बँजोवाल्या बँजो तुझा वाजू दे.